ટાઢી છે, ટાઢી જબ્બર પડે છે હમણાંથી તો, બે દાડાથી તો એવી ટાઢી પડે છે, એવી ટાઢી પડે છે ને, જબરજસ્ત ટાઢી પડે છે.
શું થયું ડોહા?
હા હા ડોશી, જોટું છોડીને પેલું બોધતો તો, જોટું છોડીને પેલું બોધતો તો તાણે બોધી દઉં કે વહેલું વહેલું?
હે, ઓહો, બધી કાઢો તે ચા મીકે શું કરવા?
હા તાણે અને તમે કેમ આટલું બધું ઓઠીને આવ્યા છો, આમ ઠરી દે આવું?
ઓહો, બોલ્યા ઠંડી સાથે ડોહા ઓઢું તો પડે કા?
આમ હું કોઈ પહેર્યું છે તાણે?
તમને ના લાગે, મને તો ઠંડી જબ્બર લાગે છે. આ કીધું આ થોડી પોટલી વાગજો ત્યાં પેલા પાડા માટે.
એ તો કશું ટાડ બાડ કશું કોઈ નહીં, આ તો ખાલી કહેવાની ટાડ. આ શિખર શું ભરવાની છે, વખત એ નહીં તો તઈ શું કળું શિખર છે, બોધતાય ના આવડી તને તો.
ઓહો,
તને
ખાજો, ઉભા થજો. ઓહો,
તને એકલી જેમ ટાડ ખાઈ જતી હોય એવું કરું છું તું તો.
તને ખબર પડે પણ હોકે બધેલી રહી તમારું નડા
લખી કીધું સાપરામ બોધી દઉં,
તો હાલ વારે
રવા દે તાને, હેઠ તાને
આન સામે લ્યો ડોહા સાપરો.
પાછું સાપરે જવું પડશે મારે, લઈને આવ્યો હોય તો.
ઠંડી કેટલી હે પણ
ઠંડી તો કશું કોઈ નહીં, આ તો તને તને ખાલી ઠંડી લાગે છે. લે હેડ વળાય દેતો હળગાવ લે.
હું કરવા દેવતા હરગાવો છે, ઠંડી નહીં લાગતી તો.
પણ તને નહીં લાગતી? મને તો નહીં લાગતી, પણ તને એક તો પેટી પાછી નહીં હોય પાછી તાકડા કીધામાં.
ઓવા ડોહા લાગે છે. દાંતણે એક તો હારા લાયો તો હારું.
તમે શિખર ઠંડી ઠંડી કરીને મરી ગયો. હમણાં આ છે આમ છે કે ખાલી આમ ના લાગે ટાટ બાટ કશું એ તને બાહુ દે આમ ખાલી આમ બોઠી બાડી આમ જોવો થોડી તાને
ડોહા હાચમ તમને ઠંડી નહીં લાગતી હો?
નહીં જ લાગતી તાને ના તને લાગે તો શું ઘણું એ, પણ મારું હારું કેવું છે એમ કરીને તાને હવે આપણને તો કશી ઠંડી ના હોય કદી તને.
હે હા, તો મને તો જબ્બર ઠંડી લાગે છે.
હા
લોટો પાણી લેતા હતા, હું મોઢું ધોવું છે.
હા તું જતા લેતા જતા હેડ, હું હળકાવું છું તાર ભલે તને.
હા, હું મોઢું ધોઈને આવું.
પેટી ઘેર ભૂલી ગયો છું, બાકી ટાઢી તો એવું છે, પણ ડોશીને કેવું છે એમ કરી ઓઢવાનું તો કોઈ લાવે નહીં.
અરે તું તો મારો છોકરો છે કે દુશ્મન છે, મારો ટોપે નહીં કરતો.
હું તમારો છોકરો છું, પણ મને બહુ ઠંડી વાય હ.
પણ અરે બાપ કે,
બહાર ઠંડી કેવી પડે હ. જો જાન્યુઆરીમાં તો એવી ઠંડી પડે, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં તો એવી ઠંડી પડે ને બાપા આપણે બહાર નો નીકળી શકીએ એવી ઠંડી પડે. ઓહો,
એટલે બાપ કે છોકરાને ટોપું કરવું પડે.
અને હવે તો વસંત પંચમી આવશે એટલે એના કરતા જોરદાર ઠંડી પડશે. ઓહો,
ઠંડી પડે છે.
ડોહા લેડો, પાણી કાઢ લઈ લેડો.
પાણી ઠંડી વાય છે ને.
ડોહા ઠંડી ચલી હે.
લાવ હાથ લાવ, હાથ લાવ, હાથ લાવ.
ઠંડી ઠરી જા,
તમને ઠંડી આવી છે બધી. હા ડોહા, તમે આવું કરો તમે?
ઠંડી ચડી.
આખા ગમે ઠંડી તમારે પપ્પા આવી પડી. હા, ગોદડું લાવો બીજું.
લેતા આવજે તું, ગોદડું લેતા આવજે. હાય ડોશી, ઈ હું કરું છું?
આ કોઈ ના ડોહા. હા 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 હા,
હું કઉ છું આ બધું આ શું લઈને જોઈશું?
પોણી ભરવા.
અરે આવવાનું પાણી ના ભરાય, મરી ગયે મરી. એ જે પેલું પડી છે પીવા રાખ.
તે હું કરું તાર?
હું કઉ છું, હું તારા ફળ કઈને તાપતો તો અને હમાસા મારા ભૂરા પણ ટાળી વધારે સાડી છે
હા હા, ઠંડી સાડી છે પણ હા, આ જોયું વેલા વેલા કેટલો ઠાર પડ્યો તો.
તાને. હું કઉ છું
અત્યારે આ ઠાર ને ઠારમાં ઠારમાં આપણે ઠરી જઈએ એવા છીએ.
ખબર ઠંડી તો જબરજસ્ત પડે છે, પણ ઈવન બધા ટાઢ સડી ગયેલી છે. હમાસા રોભ્યા તા તે ગોદરું ઓટી કાઢી છે એ હોય તો દાબીન
મગજ ઉપર તો નહીં ચડી જાય
શીખર. હું કઉ છું જવું પડશે એકન આપડે તાને.
તે એવું છે એમ?
લે મૂકી દેજે બધું, હું કમાડ આડું કરજે તું.
ઉભા રહો તાર.
કદાચ ડોહો આ તો ના કરો નારાયણ ટકી જાય તો કે ખબર લેવાય ના.
ઓહો, નહીં નહીં તો વાંચો.
ગોબલે પછી જવું પડે કે
ઓહો ઓહો, લેટજો.
હું સત આલ્યા
બાપા બહુ ઠંડી હોય હ, લેવાતું નહીં
અલ્યા, ઠંડી ઠંડી કરીને હું મરી જશે. તારો બાપ જો ગયરો છે તો જો થોડી અવસર હોય તું તો એકદમ શું કરે?
બાપા. તમે તો પાકો માલ ખાધો ને, અમે તો આ પેલો મંચુરિયન ને એવું બધું ખાઈએ એટલે અમને તો ઠંડી બહુ લાગે હો.
અલ્યા હું પાકું મારે ખાલી ઠંડી તો તને લાગે, મને લાગે મારી ઉંમર થઈ.
મને તો બહુ ઠંડી વાય હ, મને તો ઠંડી સહન નહીં થતી. ઓહો,
ઠંડી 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 કરી તોય
મને તો ઠંડી જ સહન નહીં થતી. ઓહો
ઠંડી તો સાવ બેટા, ઠંડી તો સાવ.
ઓઢો બાપા તમારે હે
ના હવે તું ઓઢ્યું છે હું કરું? મારો ચલાય તોડ ને તોડ ને ભાઈ ને
લેકો દે ઓઢો કે લે ઓઢો ઓઢો થોડું ઓઢો, આપણે બે ભાગમાં ઓઢીએ. હેડો હેડો હેડો.
ઠંડી તો
હા, ચાર બાર લઈ આવો. ભેંસો માં તો ભૂખી આખો દાડા નહીં. ડોહા ડોહા એ ડોહા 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 મને મૂકીને જતા રહ્યા. ના પાડી હતી કે દ્વારકા ના જતા, ઠંડી છે.
હું જતા રહ્યા.
હું જો
ભૂરીમાં
જતા
જતા રહ્યા.
અરે રે, તમને મોત આવ્યું.
મુકુના સારે.
અરે ડોહા ડોહીને
હા,
ચાર પાંચ દાડાથી તો ઠંડી ઓછી થતી જ નહીં.
ઠંડી ઓછી થતી નહીં, ઠંડી ઓછા નોમે દેતી નહીં. એટલે આ બેટા કોક મરી ગયો, રોતવાનો અવાજ નહીં આવતો?
હમ બાપા, પેલા Bhurabha તો નહીં જતા રે ને?
મને તો એવું જ લાગે છે.
હેડો ને જોઈએ, હેડો હેડો હેડો.
અલી તું હું આટલું બધું રોવાનું છું તારે હું હોગું છે તાને
હું થયું?
મારે હગું ના હોય તો રોવું તો પડે કે.
ઓ Bhurabha, જતા રહ્યા Bhurabha તો.
દીના કાકા,
ના
કોઈ કહેવા ના રે.
પરિવારને ના પાડી હતી મેં.
અરે રે રોમલા ઘેર જઈ.
મન કે ગોટા ખાવા તે ગોટા લઈ આલ્યા.
અરે ઠંડીના જતો રે.
આ ડોશી,
હે
ડોહા
હા,
એટલે Bhurabha જાગી ગયા.
ડોહા છે તો કેમ રોવું છું?
ડોહા હમણાં
બાપા બાપા, Bhurabha
તમે જ્યાં નહીં જ્યાં નહીં
ના,
હે તમે હું કા ઊંઘી જતા હતા?
એટલે અત્યારે હું લોસો મળવાની હોય તો
હા, ઊંઘ આવી ગઈ.
એટલે અમને તો એમ થયું Bhurabha જતા રહ્યા.
તો કડવીમાં ભૂરીમાં કેમ રોતા હતા? તો Bhurabha જાગી ગયા.
આટલો બધો ઊંડો હા ના લેવાય.
ડોહા મારો જીવ હતો તો
હા
ડોશી, ગરમ ગરમ ચા મેલી લાવજે હજે.
તે
હા
રાતનો ઉજાગરો તો પાણી વાગ્યો ને.
બધા રોડાયા.
મારો જીવ હતો તો બાપા રોઈ રોઈ હશે.
તે કડવીમાં તમે પેલી કેટલી ચેક નથી કરી?
કેટલી તો ગરમ મેકી.
એ ના એ નહીં, આરે પેલી કોક કેટલી આવે એરે ચેક નથી કરી?
હા
અરે કેટલી ના કહેવાય, કિડની કહેવાય.
હા,
હા, એરે ચેક નથી કરી?
ડોહો તો ગરમ છે પાછો, ડોહો ગરમ છે.
મને કેટલું હલાર બાબા, હું તો ગભરાઈ ગયા.
હમ
હે
તાર માર તો ગોડો જતો રે, માર તો કોણ સહારો બાપ?
કિડની ચેક ન કરી, હવે ચેક કરવાનું હોય.
ના ના, રો ના, આ જીવતા ત્યાં રો ના, આ ડોહા રો તમારા ડોહી
એકલો એકલો સહારો અમારે તો બા. તો તમે એવું ના કરો. તારા
તમારે જવું હોય જતું રહેવાનું, એવું કહેવા ના રહેવાનું કેવું
આવી હતી જતું રહો તો કઈ કઈ જવાનું, હું જઉં છું ઉપર.
કોકના આવી શિખામણ ના લાય. ઓમ જતું રહ્યું હોય જતે જતા રહો તમે.
નહીં જવું હોય તો પછી જતા રહીએ, કહેવા નહીં.
ડોહા તારા વાળી ઈ યોન બાપા ચેવું વિચારશે જો.
હા, ના બે બે હાલા બે હું ચા બનાવું,
હે
હા,
ચા બનાવ બે બધો.
થતું નહીં ને, એ થતું નહીં ને.
હા બ્યા.
ચા પીવા રહું છે.
હા, ઉજા કા બે દાડા.
હે ઓહો, કોક દ્વારકા જતા ને ખોવાઈ જતા સમાચાર મળ્યા તા.
ઓહો,
ઓહો, દ્વારકે જતા, દ્વારકે તે દ્વારકામાં ખોવાઈ ગયા તા, હાથમાં નતા આવતા હોધ્યા.
બાપા પાવડે પાવડે દા
એવું છે?
ઓહોની વાત નથી કરી, ઓહો નહીં આયા તાન ગાદી
ઓહો, આવું બધું ના કરાય નાટક Bhurabha કઈ. આમાં તો જીવ હાથમાં થઈ ગયો.
તાર મને એવું થઈ ગયું ને,
ઓહો, એક દાડે એમ કે હા વાઘ આવે વાઘ આવે, હાચુકલો વાઘ આવે તો કોઈ બચાવવા નહીં આવે.
અમે ખેતરમાં જતા હતા, અવાજ નોકરી કીધા કોણ મરી ગયા, અવાજ આવ્યો છે ને અમે જોવા આવ્યા.
અને જોયા વગર આજે રોવા ના ઉડી પડાય.
તાર
તને
પણ મેં જેટલું હલા ડોહા હલાદ ના નમૂના મારતો
ગળદો મેં લે કે બેડામ જોર તોણી શું કેવું તન
અને હવા તો કુકડું થઈ જતા એકદમ.
તો કઈ પપ્પી પોધરા બોધ્યા હતા, કુકડું થઈ જતા તે.
તાર
અને Bhurabha આવું ના કરાય.
ડોહા તમે ઘરમાં ઊભો હેડો બહાર
કોક દાડ હાચું છે ને, કોક દાડ હાચું છે, કોઈ નહીં આવે.
લે
ચા બા મૂકું.
કેમ અમે જઈએ તન
ના, અમે જઈએ ઘેર તાર. ઓહો.
દિનેશ કાકા ચા મૂકું?
ના, હું અમે જઈએ, અમારે મોડું થાય છે. હો એ હારું હો.
હા ડોહા ઘરમાં ઊંઘો, પા તમે ઠરી પડી જશો, અંદર હેરજો.
ના ડોશી, ઊંઘવા દે છે.
લે.